ઓટો રીક્ષામાં પેસેન્જરોને બેસાડી તેમની નજર ચૂકવી બેગમાંથી રૂપિયા ચોરી લેતી ઐય્યા ગેંગને ઝડપી પાડી ગુનામાં વપરાયેલ ઓટો રિક્ષા અને ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા 1,52,200નો મુદ્દામાલ રિકવર કરી વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનો શોધી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. પોલીસ કમિશનર સુરત શહેર નાઓએ આગામી નવરાત્રી, દિવાળી તહેવાર અનુસંધાને બહારગામથી ખરીદી કરવા માટે આવતા વેપારી ગ્રાહકોને સાથે રાખી લૂંટ ચોરીના બનતા ગુનાઓ અટકાવવા તેમજ મિલકત સંબંધિત વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા ક્રાઇમ બ્રાન્ચને જરૂરી સૂચના આપી હોય, જેથી આ બાબતે સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીસીબી નાઓની રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતને આધારે લીંબાયત નીલગિરી સર્કલ નજીકથી આરોપી આસિફ ઉર્ફે ઐય્યા અઝીઝ ગુલામ શેખ, ઉંમર 40, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહેવાસી ઘર નંબર 340, ક્રાંતિનગર, મીઠી ખાડી, લિંબાયત, સુરત. અફઝલ ઉર્ફે ખજૂર અલાઉદ્દીન શેખ, ઉંમર 44, ધંધો બેકાર, રહેવાસી ઘર નંબર 227, રતનજીનગર, લિંબાયત, સુરત. ઇઝરાયલ ઉર્ફે ડેની યુસુફભાઈ ચૌહાણ, ઉંમર 33, ધંધો બેકાર, રહેવાસી ઘર નંબર 645, રેશમવાડ, સલાબતપુરા, સુરત શહેર. ઇમરાન ઉર્ફે સોનુ સલીમ શેખ, ઉંમર 30, ધંધો ટુ વ્હીલર ગાડી લેવેચનું, રહેવાસી ઘર નંબર 3/3138, ઇન્દરપુર, બદ્રી રોડ, સલાબતપુરા, સુરત શહેર નાઓને ઝડપી પાડેલ છે. મજકૂર આરોપીઓ પાસેથી રોકડા રૂપિયા 1,52,200, મોબાઈલ ફોન નંગ 2 કિંમત રૂપિયા 5,500, ઓટો રિક્ષા GJ 5 CV 9293 કિંમત રૂપિયા 2 લાખ મળી કુલ રૂપિયા 3,57,700નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓ સાથે મળીને ઓટો રિક્ષા લઈને ચોરી કરવા નીકળે છે. જેઓએ વરાછા, કાપોદ્રા, પૂર્ણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચોરી કરવાની ટેવવાળા છે. જેઓ વહેલી સવારના 4એક વાગે રિક્ષા લઈ સુરત railway station, bus station, luxury stand, Sardar market પાસે એકલ દોકલ પેસેન્જરોને બેસાડી પૈસાની ચોરી કરે છે. કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 Gujarati news channel, Surat.